છે, મુખ્ય હોય છે અનુપત્તિ, અનુપપત્તિ. યેન વિના યદ અનુપન્નમ. અનુ અનુપત્તિના કારણે જે તમે જ્ઞાન પ્રકટ થતું હોય, અનુપત્તિના કારણે અનુપપત્તિ, જે અનુપપત્તિના કારણે જે જ્ઞાન પ્રકટ થતું હોય એ અનુ અર્થાપત્તિ કહેવાય. એનું ઉદાહરણ છે, અર્થાપત્તિ કેને કહેવાય, અનુમાન અને અર્થાપત્તિમાં કેટલો ડિફરન્સ આવે એનું ઉદાહરણ છે કે પીનો દેવદત્ત દીવા ન ભૂંગતે. ઝાડિયો દેવદત્ત, પીનો એટલે પીન એટલે જાડો,
પીનો
પીનો દેવદત્ત દીવા ન ભૂંગતે.
દેવદત્ત દીવા ન ભુંગતે.
હા,
દીવા એટલે રસ્વ આવશે કે દીર્ઘ આવશે?
રસોઈ દીવા ન ભૂંગતે. આપણે જો આ પ્રમાણશાસ્ત્રની અંદર પાછું વ્યાકરણ શાસ્ત્ર, રસ્વ છે કે દીર્ઘ છે? વાસ્તવ પ્રમાણશાસ્ત્ર છે, પ્રમાણ શાસ્ત્ર છે. એટલે આ બધા જોડાયેલા છે ને, એકબીજા સાથે જોડાયેલા છે. પદ વાક્ય પ્રમાણ આ બધા
કેમ કે રસ્વનો દીર્ઘ થઈ જાય તો આખો અર્થ ફરી જાય.
ફરી શકે, ફરી શકે. દીવા ન ભૂંગતે, દિવસે દેવદત્ત જાડો છે પણ દિવસે ખાતો નથી. હવે આમાંથી આપણે ઇન્ફોર્મેશન એક લઈએ છીએ કે ભાઈ ખાય છે ને જાડો છે ને ખાતો દિવસે પણ ખાતો નથી, તો હવે એક જ વાત બને કે રાત્રે જમતો હોવો જોઈએ. તો આપણે હવે પ્રમાણ એમ માની લઈએ ત્યાં કે રાત્રે જમતો હોવો જોઈએ, જમ્યા વગર જાડો તો ન જોઈએ ને, ગમે ત્યારે ખાતો તો હોય. દીવા ન ભૂંગતે તો રાત્રે જમતો હોવો જોઈએ. તો રાત્રે જમતો હોય એવું જે આપણે જ્ઞાન મેળવી રહ્યા છીએ એ અર્થાપત્તિ છે. કારણ કે એના વિના તો જાડાપણું ઉત્પન્ન નથી. એને વિના યદ અનુપન્નમ, એના વિના તો ઉત્પન્ન નથી થતા ને, વાત ઉત્પન્ન નહીં થાય કે જાડિયો બહેનો કેવી રીતે ખાય નહીં, કાંઈક તો ખાતો હોય ને, ભલે વધારે ઓછું જે કાંઈ પણ
દિવસોના રાતના થતો હોય.
રાત્રે હવે કાંઈક તો ખાયા વિના જાડો કેમ છે? એટલે એક આપણે દ્રઢ પ્રમાણ નક્કી થાય, એનાથી એક દ્રઢ વાત નક્કી થઈ ગઈ, અનુભવ એવો આવી ગયો કે રાત્રે જમતો હોય. કારણ કે દીવા ન ભોંગતે પીનો દેવદત્ત, જાડિયો દેવદત્ત દિવસે જમતો નથી તો રાત્રે તો એ ફાઇનલ વાત છે, તો રાત્રે જમતો જ હોય. એ અર્થાપત્તિ છે. એ અર્થાપત્તિ એ નક્કી થઈ, એને અર્થાપત્તિ પ્રમાણ કહેવાય. ઘણા લોકો અનુમાનનો ભાગ ગણે અર્થાપત્તિને, ઘણા શબ્દનો ભાગ પણ ગણે.
એટલે આનો જે છે આની વ્યાખ્યા અર્થાપત્તિ શબ્દનો શબ્દાર્થ શું થાય? અર્થ
અર્થ એટલે કે અર્થાપત્તિ એટલે કે કોઈ અર્થને તમે આપત્તિ પ્રાપ્ત કરવો, કોઈ અર્થને તારવવો. એક અર્થ શું નીકાળી રહ્યા છો આમાં કે રાત્રે જમતો હોય જ, આપત્તિ, અર્થાપત્તિ, અર્થ આ રીતે પ્રાપ્ત થઈ રહ્યો છે.
ઘણા કે અનુમાનની અંદર એની હા બતાવે છે કે અનુમાન અનુમાનનો જ પાર્ટ છે.
હમ
પણ અનુમાનનો પાર્ટ ન હોવાનું કારણ શું છે?
હમ
વેદાંત પરિભાષાકાર પણ આને બતાવે છે કે અનુમાન નથી, ત્યાં વ્યાપ્તિ જ્ઞાન છે, અહીં અનુપત્તિ જ્ઞાન છે. એના એના સ્ત્રોત જે છે, લિંગ જે છે, ત્યાં તમને જે અનુમાન થઈ રહ્યું છે એ વ્યાપ્તિ જ્ઞાનના આધારે થઈ રહ્યું છે, અહીંયા અનુપત્તિ જ્ઞાનને કારણે થઈ રહ્યું છે. એટલે કંઈક ડિફરન્સ છે. માં સાદૃશ્ય જ્ઞાન છે, અહીંયા અનુપત્તિનું જ્ઞાન છે કે યેન વિના યન યદ અનુપન્નમ, જો જમતો ન હોય તો ઝાડિયો હોવો અનુપન્ન છે. આવો અનુભવ થયો છે
હા,
એટલે એટલે કંઈક અલગ પ્રકારનો અનુભવ છે ને.
ટૂંકમાં આમાં સાદ્રશ્ય નથી એમ અર્થાપત્તિમાં.
સાદૃશ્ય નથી, નથી તમે વ્યાપ્તિ જ્ઞાન,
અથવા એને નેગેશન ઓફ અનુમાન કહીએ.
નેગેશન, અનુમાનનો એક નેગેટિવ ફોર્મ છે. આ પોઝિટિવ ફોર્મ છે, આ નેગેટિવ ફોર્મ છે. એન વિના યદ અનુપન્નમ, નિષેધ મુક્તિ કહેવાય છે. ચાલો, વિધિ મુક્તિ, નિષેધ મુક્તિ. એક વિધિમુખ વાક્ય હોય, એક નિષેધ મુખ હોય. એટલે આ અર્થાપત્તિ. એના પછી અનુપલબ્ધિ, અભાવનું જ્ઞાન, અનુપલબ્ધનું જે વસ્તુ ઉપલબ્ધ નથી એનું જ્ઞાન, એ અનુપલબ્ધિ છે. ભૂતલે ઘટો નાસ્તિ, તો ભૂતલમાં ઘટ છે એનું જ્ઞાન નથી થઈ રહ્યું, પણ ઘટ નથી એનું જ્ઞાન થઈ રહ્યું, ઘટના અભાવનું જ્ઞાન. જે વસ્તુ હોય એનું તમને જ્ઞાન થઈ રહ્યું, ચાલો બરાબર છે, એ પ્રત્યક્ષ થશે, પણ એના અભાવનું જ્ઞાન, જે વસ્તુ જ્ઞાન નથી એનું જ્ઞાન તમને થઈ રહ્યું છે, એ અનુપલબ્ધિ છે. એ પ્રમાણ અનુપલબ્ધિ પ્રમાણ છે. આજે જે શરૂઆતમાં વિનંતી કરવાવાળા ભાઈ નથી તો એ એની અનુપલબ્ધિ છે. તમે બધા આવ્યા છો એ નથી, એ તો અનુ ઉપલબ્ધ નથી. એટલે બધાને જોયા, ભલે નામ યાદ હોય કે નહીં, પણ જે વ્યક્તિ આવ્યા હતા એમાંથી એક હાજર નથી, એના અભાવનું જ્ઞાન છે. હા, કે અત્યારે પ્રકોષ્ઠે એ વ્યક્તિ, આ પ્રકોષ્ઠ છે, રૂમ છે, આમાં એ વ્યક્તિ નથી કે જે વ્યક્તિ પહેલાં કહેતા હતા કે ભણવા માટે આવવું છે, એ વ્યક્તિ હાજર નથી, તો એ હોવાનું જ્ઞાન નથી, એ ન હોવાનું જ્ઞાન છે. એટલે કંઈક પ્રત્યક્ષ કરતાં કંઈક જુદા પ્રકારની ઇન્ફોર્મેશન છે.
પ્રત્યક્ષ નેગેશન જેવું,
આ નેગેશન છે, પ્રત્યક્ષનું નેગેશન છે, નિષેધમુખ છે, અભાવ, ભાવ પદાર્થને અભાવ પદાર્થનું જ્ઞાન.
ભાવનો ભાવ.
એ ઉપલબ્ધ થશે આવતી વખતે.
હા, તો એટલે આ તો વાત છે કે આપણે કેવું હોય કે કોઈ વસ્તુનું અભાવનું પણ જ્ઞાન નથી,
સમજવા માટે આ ઉદાહરણ.
કે આમાં આ નથી, એમના પણ અભાવનું જ્ઞાન થઈ રહ્યું કે આ વ્યક્તિ નથી, અભાવ થઈ રહ્યો છે ત્યાં એનો. અભાવનું જ્ઞાન પણ મળતું હોય છે ને, તો એને અનુપલબ્ધિ પ્રમાણ બતાવ્યું છે કે અને ઐતિહ્ય,
એક આ અનુપલબ્ધિ અને પ્રત્યક્ષ થોડુંક સિમિલર જેવું નથી લાગતું?
એ તો સિમિલર તો છે, પણ એ શું છે, આપણે ત્યાં પ્રત્યક્ષમાં સમાવિષ્ટ છે.
હા
આ પ્રત્યક્ષને ઓલી વિધિમુખની વાત છે, નિષેધમુખની વાત છે,
હા, આ નિષેધ મુખની વાત
આ ના પાડવામાં આવી રહી છે.
ના પાડવામાં આવી રહી છે. એટલે કંઈક અનુભવ જુદા પ્રકાર, જેમ અનુભવ જુદા થાય એમ પ્રમાણ જુદા થાય, અનુભવોના આધારે પ્રમાણ થાય.
ઓમાં છે એની વાત કરી રહી છે, આમાં નથી એની વાત.
આ નથી એની વાત, કંઈક અનુભવ જુદો, કંઈક જુદો અનુભવ છે એટલે ઘણા જુદું પ્રમાણ ગણાય, અનુપલબ્ધિને જુદું પ્રમાણ ગણાય. કોઈ કહે ભાઈ એક આનો જ આ ભાગ છે કે જે પ્રત્યક્ષનો જ પાર્ટ છે, ક્યાં એને પાછો અંતર્ભાવ કરવામાં આવે એનો પાછો એ એક વિષય છે કે ક્યાં ક્યાં એનો અંતર્ભાવ કરવામાં આવે.
ઐતિહ્ય.
આ પ્રમેયનો પ્રમેય રત્નાર્ણવ કરતાં તો આ વિષય બહુ આગળની વાત કરીએ છીએ આપણે. પ્રમેય રત્નાર્ણવમાં આ આ બહુ ચર્ચા લાલુ ભટ્ટજી બહુ ઉખેડી નથી, કારણ પ્રારંભિક આપણો થોડોક ડોઝ બધો વધતો ગયો વધતો ગયો એવી થઈ ગઈ. ચાલો, પણ હવે ચર્ચા શરૂ કરી તો પૂરી કરી જ લેવી છે. પણ અઘરી વાત શાંતિ સમજી તો શકાય ને, એને સમજવાની પદ્ધતિ તો હોય ને. અઘરામાં અઘરી વાતો ચાલે હોય ગમે એટલી, કંઈક સમજવાની કંઈક સહેલી પદ્ધતિ તો હોવી જ જોઈએ ને. એને સહેલી રીતે સમજી લે, અઘરી વાત ભલે હોય, આ તો વિદ્વાનોનો વિષય છે, ડિબેટનો વિષય છે, આ બધા પ્રમાણો આદિ આપણે સરળતાથી સમજી તો શકીએ. એટલે સરળતાથી આપણે એક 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 વસ્તુ જોઈ રહીએ. હા, છેલ્લું હવે ઐતિહ્ય. આ પ્રમેય શબ્દની વ્યાખ્યા કરીએ છીએ આપણે.
હા, પ્રમેયમાંથી આવી વાત.
મૂળ પ્રમેય શું છે? પ્રમેય રત્નાર્ણવ છે, તો પ્રમેય એટલે શું? આજે આપણે પ્રમાણની વાત કરીએ, પ્રમા કરી, પ્રમાણ, હવે પ્રમેય આવશે પછી. તો ઐતિહ્ય, ઐતિહ્ય એટલે પ્રણાલિકાઓ બધી, ઐતિહાસિક બધી ઘટનાઓ, એ પણ પ્રમાણ હોય છે. એમાં આપણી કોઈ પરંપરાઓ જે છે, પ્રણાલિકાઓ છે, એ બધા ઐતિહ્ય લેવલમાં તો ગણાય. એટલે ઐતિહાસિક ઘટનાઓ બધી ઐતિહ્ય પ્રમાણ છે, ઇતિહાસની વાત છે. જે પહેલાં ભૂતકાળમાં બનેલી છે એ કે પ્રત્યક્ષનો વિષય પણ નથી, કોઈ બીજી રીતે પણ નથી, પણ એ પરંપરા જે કહેવાયેલી વાતો છે કે શાસ્ત્રમાં સંગ્રહિત પણ નથી, છતાં ઐતિહાસિક હોય છે. કે શાસ્ત્ર સંગ્રહિત હોય એવું બધું જરૂરી નથી, પણ ઐતિહાસિક હોય છે પરંપરાઓ, એ પણ પ્રમાણ છે, એ ઐતિહ્ય.
બાબા એક્ઝામ્પલ આપે ને કે માં છે ને ઓલો દીકરાને આ બાપ કે તો બાપ છે એથી એ પ્રમાણે.
હા, ઇતિહાસ એટલે કે જેને કે પરંપરાઓ એ બધું પણ પ્રમાણ હોય છે, એ ઐતિહ્ય છે. એટલે મૂળ આ બધા મૂળ પ્રમાણ મૂળ પ્રમાણોની ચર્ચા આટલી છે. આમાંથી બધા કોઈ ચાર માનતા હોય, કોઈ ત્રણ માનતા હોય, ચાર વાઘ જેવા એક જ માનતા હોય, પ્રત્યક્ષ સિવાય બીજું કાંઈ પ્રમાણ નહીં, જોયું એ પ્રમાણ, બાકી નહીં. હમ અહીં સુધી રાખીએ, બરાબર? અહીં સુધી, બસ અહીં સુધી રાખીએ.
સાડા છ બસ છે ને.
હજી આપણો આ વિષય આગળ ચલાવશું.
બીજો રવિવાર લેશે કે ચોથો રવિવાર આપણે?
મારું કંઈ નક્કી નહીં હોય તો આગળ.